નમસ્કાર, checkpost live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સમક્ષ હાજર થયો છું. આ જે વિસ્તાર આપ જે જોઈ રહ્યા છો તે છે NADIADનો મરીડા રોડ વિસ્તાર. આ જુઓ ગંદકીનું સામ્રાજ્ય આપની સમક્ષ. આ મરીડા દરવાજા, બરાબર? આ મરીડા જવાનો રસ્તો. આ રોડને મેં ડિસ્કો રોડ નામ આપેલું છે, કારણ કે આ રોડ ઉપર જવાથી ડિસ્કો તરત શરૂ થઈ જાય છે, બરાબર છે? એટલે આ ચોમાસા મહાનગરપાલિકા બન્યા પછીનું આ NADIADનું પહેલું ચોમાસું છે અને આ જુઓ ચોમાસાની હાલત. નરી ગંદકી, પાણી, ગંદુ પાણી, ગટર ઉભરાયેલી, હે ખાબોચિયા, ખાડા. આ તો સપનું નહોતું મહાનગરપાલિકાનું, બરોબર છે? આ તો લોકો નહોતા વિચારતા કે મહાનગરપાલિકા બન્યા પછી આવી દશા થશે. અનેક અમુક વિસ્તારને સ્પેશિયલ ટાર્ગેટ કરવામાં આવેલ છે, જે અયોગ્ય બાબત છે. એવું ના હોવું જોઈએ. ભારતની અંદર ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં અમુક વિસ્તારોને ટાર્ગેટ કરવામાં આવતા નથી. જુઓ તમે, બધે વિકાસ થયેલો છે. ખબર નહીં આપણા NADIADમાં શું ભેદભાવ ચાલી રહ્યો છે, શું લોકોના કાનમાં લોકો ભંભેણીઓ કરે છે અને કામ અટકાવે છે, મને તો એ સમજણ નથી પડતી. આપણી NADIADની આ પવિત્ર ભૂમિ છે, અહીંયા આટલું મોટું સરસ ધાર્મિક ધામ છે કે જેમની સેવાઓ આખા વર્લ્ડમાં વર્લ્ડ ફેમસ છે, બરોબર? સંતરામ મહારાજની આ ભૂમિ છે અને સંતરામ મહારાજની આ ભૂમિ ઉપર જો કોઈ સરકારી તંત્ર કે કોઈ રાજકીય વ્યક્તિ કે કોઈ પણ રીતે અન્યાય કરે તો પહેલામાં પહેલી બાબત એ છે કે સંતરામ મહારાજ જે છે એમને જ આ વસ્તુ યોગ્ય નહીં લાગે અને એ પોતે જ નારાજ થશે, બરોબર છે? સંતરામ મહારાજની જ્યોત તો હાજરા હજુર છે ને, બરાબર? તો જે જ્યોત હાજરા હજુર હોય અને તમે એવું વિચારો કે આપણે અમુક વિસ્તારમાં કામ કરીએ ને અમુક વિસ્તારમાં કામ નહીં કરીએ, તો એ જ્યોત તો હાજરા હજુર છે, એ પોતે નારાજ થશે. સંતરામ મહારાજ પોતે નારાજ થશે. તો એ કમસે કમ એ હાજરા હજુર જે જ્યોત છે એનું તો માન રાખો.
સંતરામ મહારાજ માટે તો બધા એક બરાબર છે, બરાબર છે. જે સંત હોય એના માટે તો બધા એક જ બરાબર હોય, બરાબર. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એમાં કશો ભેદ ના હોય. સંત માટે તો કીડી, સાપ, ગાય, ભેંસ, જાનવર, વૃક્ષ, કોઈ પણ વ્યક્તિ, જાનવર હોય કે વ્યક્તિ હોય કે કોઈ બી હોય, એ તો એમના માટે એક જ બરાબર હોય, એક જ દ્રષ્ટિએ જોતા હોય એ લોકો, બરાબર છે. સાચો ધર્મ તો એ જ છે, બરાબર. એટલે આ બાબતે બધો વિચારો. આ નડિયાદના જે અમુક જો લોકો છે ને બની બેઠા છે ને, બધા અમુક રાજકીય નેતા બની બેઠા છે, એમણે એ વિચારો કે તમે આ બાબત, આ પોઈન્ટ ઉપર આગળ જાઓ તો તમારું જે ઘડપણ છે ને એ સુધરે અને આધ્યાત્મ સુધરે. ભેદભાવ કરવાથી તમારું આધ્યાત્મ સુધરશે નહીં, ઘડપણ બી સુધરશે નહીં, અને ઘડપણમાં કોઈ મદદ બી નહીં કરે, એટલું યાદ રાખજો. સમજ્યા? કોઈ તમારા કામમાં નહીં આવે, ભલે અત્યારે તમારા કામમાં લોકો આવતા હશે, ઘડપણમાં કોઈ પણ કામમાં નહીં આવે. આ લખીને લાવો, હું તમને લખીને આપી દઉં, લેખિતમાં સિક્કો મારીને, બોલો. એટલે જેટલા સારા કામ થતા હોય એટલા કરો, ભેદભાવ વગર નડિયાદને સુંદર બનાવો. આપણા કરતા તો આણંદ વધારે આગળ વધી રહ્યું છે, બરાબર. આપણે કોઈની જોડે સરખામણી નથી કરવી, પણ આપણી જે સંતરામ મહારાજની પવિત્ર ભૂમિ છે એને એકદમ ગ્રીન નડિયાદ બનાવી દઈએ. દરેક જગ્યાએ ઝાડ વાવીએ, દરેક ખૂણામાં લીલું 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 છમ આપણું ગ્રીન ગ્રીન નડિયાદ થવું જોઈએ, લીલું નડિયાદ. એટલે એનો બીજામાં બીજો ફાયદો એ થશે કે આપણે ત્યાં ગરમી ઓછી લાગશે લોકોને, બિલકુલ. અને રસ્તા ઉપર આપણે મસાલા ખાઈને થૂકીએ નહીં. સંતરામ મહારાજની પવિત્ર ભૂમિ છે, એને માથું ટેકવીએ અને ગંદી ના કરીએ, સ્વચ્છતા જાળવીએ. જે ધરા ઉપર સંતરામ મહારાજ ચાલીને આવ્યા હોય અને ત્યાં એ વિસ્તારમાં રહ્યા હોય અને ત્યાં ફર્યા હોય, એમના તો ચરણોના જ્યાં જ્યાં ચરણ પડ્યા છે નડિયાદમાં, તે તે જગ્યા પવિત્ર થયેલી છે. અને આપણે એ જગ્યાને મસાલા ખાઈને રસ્તામાં થૂકીને ગંદી કરીએ તો એ અયોગ્ય છે. તમને આ વસ્તુ એવી લાગશે કે આ તો અશક્ય વસ્તુ છે, આમ છે તેમ છે, કશું અશક્ય નથી. Everything is possible.
બરાબર છે. પંજાબમાં આનંદપુર સાહેબ નામની જગ્યા છે. એ જગ્યા અમારું જે ખાલસા ધર્મનો ઉદ્ભવ ત્યાં થયેલો અને ત્યાં આગળ દરેકે દરેક ગલીમાં મોટા મોટા બોર્ડ લગાવેલા છે કે અહીંયા હોર્ન મારવું નહીં, અહીં બીડી પીવી નહીં, અહીંયા ગંદકી કરવી નહીં. તમે પોતે ત્યાં જઈને અઠવાડિયું રહીને જોઈ આવવાનું કે તે રોડ ઉપર કોઈ થૂકે છે ખરો, કે તે રોડ ઉપર કોઈ હોર્ન બી વગાડે છે. એ ગુરુદ્વારાની આગળથી પસાર થાય ને ત્યાં બધા 10-15 ઐતિહાસિક ગુરુદ્વારા છે, ત્યાંથી પસાર થાય ને તો એ હોર્ન પણ નથી વગાડતા, કોઈ બીડી પણ નથી પીતું. ત્યાં આગળ પેલા યુપીના ભૈયા, બિહારના ભૈયા બધા ખરા ને ત્યાં કામ કરવા આવ્યા હોય, એ લોકોને નિયમ ખબર ના હોય એટલે એ લોકો માટે આ બધા બોર્ડ મારેલા છે. નથી ક્યાં ત્યાંથી કોઈ નશીલું પીણું વેચાતું કે નથી કોઈ ત્યાં પીતું. પીતા હશે તો પોતપોતાના ઘરમાં પીતા હશે, આપણને શી ખબર, આપણે જોવા નથી ગયા. પણ કહેવાનો મતલબ શું છે કે રોડ ઉપર તમને આવું કોઈ એવું દ્રશ્ય જોવા નહીં મળે. એકવાર ત્યાં અઠવાડિયું રહી આવજો, બરાબર છે. તો આપણે અહીં NADIAD કેમ એવું ના બને? બનાવો. સાક્ષાત સંતરામ મહારાજ આપણી સામે સાક્ષાત છે સંતરામ મંદિરમાં. તમે એક એ વસ્તુને ધ્યાનમાં રાખીને જિંદગી જીવો. તમને એવું લાગશે કે આ બધા ભાષણ કરે છે, આ ઉપદેશ આપે છે. ઉપદેશ નહીં, તમને ટેકનિકલ અને લોજિક બતાવું છું. જો આપ એવું વિચારતા હોય કે સંતરામ મહારાજ સાક્ષાત આપણી સમક્ષ અહીંયા સંતરામ મંદિરમાં હાજર છે, બરોબર, તો કઈ રીતે તમે સંતરામ મંદિરની બહાર રસ્તા ઉપર કે ઘરમાં કે સમાજમાં કે સરકારી ઓફિસોમાં તમે ભ્રષ્ટાચાર કરી શકો કે તમે લોકોને હેરાન કરી શકો કે તમે ભેદભાવ કરી શકો? કઈ રીતે? How it is possible? એ તો પાખંડ કહેવાય. જો તમે બહાર ભેદભાવ કરો અને અંદર જઈને તમે પગે લાગો અને બહાર ભેદભાવ કરો તો એ તો પાખંડ કહેવાય, એને ભક્તિ થોડી કહેવાય. દરેક સામાન્ય જન, પશુ, પક્ષી, પ્રાણી, વૃક્ષ, દરેક પ્રત્યે સમાન ભાવે તમારો અંદરથી તમારો ભાવ જાગે એ જ ખરી ભક્તિ. બાકી આ દુનિયામાં કોઈ જ, હું એવું માનતો નથી કે આ જાતનો ભાવ ના હોય અને તમે એને ભક્તિ નામ આપો. બધા સરખા. કોક એવો વ્યક્તિ ખોટું બોલતો હોય એનો મતલબ એ નથી કે આખો સમાજ ખરાબ છે.
બરાબર છે? એ બધી વાત જવા દો. હવે આ મૂળ વાત ઉપર આવીએ આપણે. આ મહાનગરપાલિકા શ્રીને વિનંતી કે આ રોડનું શું કરવાનું છે એ હવે તમે કરો. બરાબર છે? જનતા જાગૃત છે, બરાબર છે? અને અત્યારે લડાયક મૂડમાં છે. એટલે આ તમારું મહાનગરપાલિકાનું પહેલું ચોમાસું છે. NADIADના રસ્તા ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ કરી નાખો. બરાબર? જય હિન્દ, જય ભારત.